માગી છે પણ રાજકોટની અંદર ક્ષત્રિય સમાજની મહિલાઓને અટકાયત કરાઈ છે મહિલાઓ શિમલા ગામ પહોંચી તે પહેલા જટકાય થઈ છે ગણેશગઢ ફાર્મ ખાતે આ મહિલાઓને અટકાવાઈ છે મહિલાઓને રાજકોટ ગ્રામ્ય એસબીએ અટકાવ્યા છે કરણી મહિલા મૂર્છાના અધ્યક્ષમે એક વાડિયો પર સવાલ છે पद्मिनीબા વાણાનો પદ્ય કોડિયો પર સવાલ ઉઠાવ્યો છે જયરાજથી જાડી જાય અંત નથી તમે કોનો સપોર્ટ કરો તે વિચારજો રૂપાલાની અટકાયત થવી જોઈએ તો આ વાત હાલમાં કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષે આ વાત કહી છે સર્વને હવે અત્યારે જે પણ આવ્યું છે બરાબર છે નિવેદન છે જયરાજભાઈનું કે અહીંયાથી અંત છે તો જયરાજભાઈ અહીંયાથી અંત નથી થાતો આપ એક ક્ષત્રિયના દીકરા છો અમે ક્ષત્રિયના દીકરીઓ છીએ બરાબર છે અહીંયાથી અંત નથી ભાઈ બરાબર આપ શું કોનો આપે સપોર્ટ કર્યો જરાકી વિચાર કરજો ભાઈ બરાબર અને હવે જે પણ આપણે ત્યાં ત્યાં અરે અરેસ્ટ કર્યા તો આજે રૂપાલાભાઈને અરેસ્ટ કેમ નથી કરતા આજે રૂપાલાભાઈએ તો એના વિરુદ્ધ કેટલી ફરિયાદ નોંધાણી છે તો કેમ ભાઈ રૂપાલાભાઈ આટલે રાજકીય લેવલે મારે મોદી સાહેબ પણ પૂછવું છે કે રાજનીતિમાં હો પોલીક લેવલે હોય કોઈ પણ ગુનો કરી શકે છે બરાબર કોઈ પણ એને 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 ઓલી છે એને એને છૂટ છે કે ગમે એ કરી શકે છે અને મારા બહેનોના મારા બહેનોને અરેસ્ટ કર્યા છે ક્ષત્રિય સમાજના બહેનોને અરેસ્ટ કર્યા છે એ તો અમને સાવ અત્યારે નથી માફક આવ્યું કેમ કે આટલા બધા રાજકીય લેવલે જો આપણા સમાજના બધા બેઠા બેઠા જોતા હોય અને આપણા ક્ષત્રિય સમાજના બહેનોને એક સમાજ માટે થઈને અરેસ્ટ કર્યા હોય તો એ એક તદ્દન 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 એટલે રાષ્ટ્રીય લેવલે જે પણ આપણા ક્ષત્રિય સમાજના ભાઈઓ છે ને એ લોકોને શરમ આવી જોઈએ શરમ કે તમે ત્યાં બેઠા બેઠા જોતા હતા અને આપણા બહેનો સમાજ માટે માટે છે છે એની આબરૂ અને તમે એ અરેસ્ટ કર્યા અને તમે રાજકીય પોતાના રોટલા શેકવા માટે ટિકિટ માટે તમે લોકો આ બધું બંધ કરો તમારું અને જીત તો અમારી રાજપૂત ક્ષત્રિય સમાજ ની જ થશે જય માતાજી આજે અમે ગોંડલ ગામ પાસે એક શામળા ગામ આવેલું છે ત્યાં આપણા બાપુ શ્રી જયરાજભાઈ બાપુના ત્યાં અમે મિટિંગ મને આવેદન મળેલું આવેદન મતલબ મેસેજ વાયરલ હતો બધા સમાજવાદી ત્યાં ભેગા થવાનું છે તો અમને એ ખ્યાલ નહોતો કે ખાલી ભાજપમાં જેટલા સમાજ છે એટલાને જ થવાનું હતું આ ખ્યાલ અમને નહોતો અમે એક સમાજ માનીને અમે ત્યાં આવ્યા હતા તો અમને આજે અમારી અટકાયત કરી છે અને અમને એન્ટ્રી ન આપી અમે એક સવાલ પૂછ્યો કે તમને રાજકીય પક્ષ વાલો છે કે બેનો દીકરીઓની ઈજ્જત એટલા માટે એક સવાલ કર્યો એટલે એ માટે થઈને અમને અરેસ્ટ કરાવ્યા અને એના પોલીસના અહેવાલ એમને કરવામાં આવ્યા છે જે માતાજી માફી મગાઈ છે પણ